હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને સાંભળો મારી આજની સ્ટોરી. અમુલખ રાય એક સરકારી અધિકારી હતા અને તેની સરકારી કોલોનીમાં રહેતા હતા. તેની પત્નીનું નામ નિકિતા હતું અને એક દીકરો હતો, તેનું નામ રાહુલ હતું. રાહુલની ઉંમર 10એક વર્ષની હતી અને રાહુલ મમ્મી પપ્પાનું વર્તન જોઈ ખૂબ દુઃખી દુઃખી થઈ જતો, કેમ કે છેલ્લા 5એક વર્ષથી અમુલખરાય અને નિકિતા વચ્ચે ઝઘડો થયા કરતો. નિકિતા એક આદર્શ પત્ની હતી. આડોશી પાડોશી તેના વખાણ કરતા થાકતા નહીં, પણ અમુલખરાય જરા વિચિત્ર મગજના હતા. ફેશનને મોટાઈ તેને વધારે ગમતી. પોતાની ડિગ્રીનું તેને અભિમાન હતું, જ્યારે નિકિતાનું વર્તન અમુલખરાયથી સાવ વિરોધમાં હતું. નિકિતાની સાદગી, નમ્રતા અને પુત્ર રાહુલ પ્રત્યેનું અતિ વાત્સલ્ય તેને લેશ માત્ર ગમતું નહોતું. નિકિતા પતિ માટે ભાવતા ભોજન બનાવતી, અવનવી વાનગીઓ બનાવતી, પણ અમુલખ રાય નિકિતાના રસોઈ કૌશલ્યના વખાણ કરવાને બદલે દોષ કાઢતા અને આડા અવળા વેણ કરતા. પણ મેઇન પોઈન્ટ તો તેને નિકિતાની સાદગી ખટકતી. નિકિતા પ્રાર્થના પૂજા કરતી ત્યારે પણ બોલતા કે પ્રાર્થના પૂજામાં વ્યર્થ સમય બગાડવાથી તને કશું મળવાનું નથી, પતિને રીઝવીશ તો જ માન સન્માન મળશે. આવું આવું સાંભળીને નિકિતાના કાન પાકી ગયા હતા. પણ નિકિતા સહનશીલતાનો અવતાર હતી, પણ તે અમુલખરાયની સામે કદી બોલતી નહીં. અમુલખરાય પોતાની કોલોનીમાં રહેતા મોટા અધિકારીઓની પત્નીઓની રહેણી કહેણી નિકિતા સાથે કરતા. આડોશી પાડોશીની સ્ત્રીઓ પિકનિકનું આયોજન કરે અને નિકિતાને પણ વિનંતી કરતી, પણ નિકિતા રાહુલની પરીક્ષાની તૈયારીનું કારણ બતાવી પિકનિકમાં ન જતી. ફેશનેબલ સ્ત્રીઓ લેટેસ્ટ ફેશનના કપડાં પહેરતી અને નિકિતાને પણ ખરીદીમાં આવવાનું કહેતી, પણ નિકિતા સાદગીમાં જ માનતી એટલે જવાનું ટાળતી. અમુલખ રાય ઓફિસેથી પાછા ફરતા પણ નિકિતા જાત જાતનો નાસ્તો બનાવ્યો છે, મારે બેસવાનો ટાઈમ નથી તેવું કહી ક્યારે પતિ સાથે નિરાંતે ન બેસતી. રાહુલ સ્કૂલેથી આવે એટલે નાની નાની વાતમાં કાળજી રાખતી. બસ રાહુલમાંથી જ તે ક્યારે ફ્રી ન થતી. પણ તેનો આ માતૃ પ્રેમ અમુલખરાયને ખટકતો હતો અને નિકિતા બસ કામ કામ ને કામ, આવી તેની જિંદગી હતી. અમુલખરાય રાહુલને કહેતા કે તારી મમ્મીનું સાંભળીશ તો ક્યાંયનોય નહીં રહે, પણ નિકિતા પતિ સામે કાંઈ બોલતી નહીં. તમે મા દીકરો મારી કમાણીના પૈસા પર તાગડ ધીના કરો છો. બીજા અધિકારીઓની મોડર્ન પત્નીઓ જોઈને અમુલખરાયના મનમાં પોતાની જિંદગી પ્રત્યે નફરતનો ભાવ જાગવા માંડ્યો.
નિકિતાનું વર્તન અમૂલખરાયને ધીમે ધીમે નિકિતા વિરુદ્ધ ઉશ્કેરી રહ્યું હતું. હવે તેઓ વાતે વાતે વાંક શોધવા તત્પર રહેતા. નિકિતા કાંઈ ના બોલે તો મીંઢા જેવી કહીને ગગલાવી નાખતા. નિકિતાને ફેશનેબલ બનાવવા અમૂલખરાયે એક મહિલાને બોલાવતા અને મેકઅપ કરી દેતી. બધી કીટી પાર્ટીમાં તારે જવાનું છે તેવો આગ્રહ કરતા. હવે તો આજુબાજુની સ્ત્રીઓને પણ નિકિતા શરમાળ અને જૂનવાણી લાગતી. રાહુલ આ બધું જોતો કે મારી મમ્મીનો કાંઈ વાંક નથી, છતાં તે દોષી ગણાય છે, કેમ કે તે એક સાદી છે. રાહુલને નિકિતાથી અલગ રાખવા માટે અમૂલખરાય ટ્યુશન ક્લાસ, ડાન્સ ક્લાસમાં મોકલવાનું શરૂ કર્યું. હવે અમૂલખરાયને હતું કે હવે નિકિતા ટાઈમ આપશે અને સજી ધજીને રહેશે, કેમ કે હવે કોઈ બહાનું નહોતું. સાંજે રાહુલ સ્કૂલેથી આવે એટલે ફરી તેને સ્પોર્ટ્સના ક્લાસમાં મોકલી દેતા, પણ નિકિતાના સ્વભાવમાં કંઈ ફેર ન દેખાણો. તે ન જ દેખાણો. તે ન કરવાના કામ કાઢી બેસતી, પણ પતિ સામે ન બેસતી. આમ જોઈએ તો અમૂલખરાય સજ્જન માણસ હતા, પણ નિકિતા કદી પતિને પસંદ હોય તે રીતે ના રહેતી. એક દિવસ અમૂલખરાય ઓફિસેથી ઘરે આવ્યા તો રાહુલને ઘરે જોઈ તેનો ક્રોધ કાબૂમાં ના રહ્યો અને નિકિતા સાથે ઝઘડો કરતા કહ્યું કે તારે પુત્ર પ્રેમ અને પતિ પ્રેમ બેમાંથી ગમે તે એકને પ્રાથમિકતા આપવી પડશે, નહીં તો. અત્યાર સુધી ચૂપ રહેલી નિકિતા બોલી, તમે અમને વગર વાંકે દંડવા તૈયાર રહો છો. અમને મા દીકરાને તમે ગુલામ બનાવી દીધા છે. મા બાપ તરીકે સંતાનના બચપણ સારું બનાવવું આપણી ફરજ છે. અને અમૂલખરાયનો મગજનો પારો ઊંચો ચડી ગયો કે હવે બસ કર, તને તારા માવતરિયાએ ચડાવી છે, નહીં તો તારામાં મારી સામે બોલવાની હિંમત જ ક્યાં હતી? હવે તું પણ કાન ખોલીને સાંભળી લે, મારા ઘરમાં રહેવું હોય તો રાણી નહીં પણ દાસી તરીકે જ રહેવું પડશે. મને ગમતી પત્ની થવાની તારામાં કોઈ લાયકાત નથી. તારી સાથેના અસંતોષભર્યા દાંપત્યની કેદમાં રહેવા હું તૈયાર નથી. હું મારો રસ્તો શોધી લઈશ. અને રડતા રડતા નિકિતા બોલી, હું પણ તમારો માર્ગ મોકળો કરી આપવા રાજી છું. એટલું કહી રાહુલને લઈ બેડરૂમમાં જતી રહી. અને 2-3 દિવસમાં અમૂલખરાય એક સારા એડવોકેટને બોલાવ્યા. નિકિતા પર જાત જાતના આક્ષેપો મૂકી છૂટાછેડાની અરજી તૈયાર કરી. સ્વમાની નિકિતાએ રાજી ખુશીથી સહી કરી આપી અને અમૂલખરાય છૂટાછેડા મેળવવામાં સફળ રહ્યા. નિકિતાએ ખાધા ખોરાકીની રકમ મેળવવાનો અધિકાર પણ જતો કર્યો. એ પછી 2-3 મહિને અમૂલખરાયે નિકિતાને કહ્યું, મેં મનગમતી જીવનસંગીની પસંદ કરી લીધી છે.
એનું નામ સ્નેહા છે. એક પુત્રની માતા છે. આખી કોલોનીને ઈર્ષા કરવાનું મન થાય એટલું રૂપ ભગવાને એને ખોબલે ને ધોબલે આપ્યું છે. તું તો એના પગની ધૂળ થવાને પણ લાયક નથી. રવિવારે અમે બંને સાદી વિધિથી જોડાશું, પછી તું તારે રસ્તે. અને નિકિતા બોલી, તમારો ફેસલો મને મંજૂર છે. હું થોડા સમય મારા ભાઈ ભાભી સાથે રહીશ અને પછી મારો રસ્તો શોધી લઈશ. અને રાહુલ રડતો રડતો તેની મમ્મીને ભેટીને બોલ્યો કે મમ્મી, હું પણ મામાની ઘરે તારી સાથે આવીશ. ત્યાં વચ્ચે અમૂલખરાઈ બોલ્યા કે તારી મમ્મી ઈચ્છે તોય તને નહીં જવા દઉં. તારા મામાની આર્થિક પરિસ્થિતિ કમજોર છે, એ તને ભણાવી પણ નહીં શકે, સુખી પણ નહીં થા બેટા તું ત્યાં. તે રાહુલ માતૃ સુખ બહુ માણ્યું છે, હવે તું મારું પિતૃ સુખ એવું કરાવીશ કે તને પસ્તાવો થશે કે માના ખોળામાં પડ્યા રહેવાની તે મોટી ભૂલ કરી હતી. તારા માટે નવી મમ્મી અને નવો ભાઈ આવશે. રાહુલ મમ્મીને વળગી પડ્યો. નિકિતા તેને અલગ ઓરડામાં લઈ ગઈ. પોતાના સોગંદ આપી સમજાવ્યો કે બેટા, તારા પપ્પા મોટા ઓફિસર છે, એમની પાસે પૈસા અને સત્તા બધું જ છે. હું તો અહીંથી ખાલી ખિસ્સે જાઉં છું. તારા મામાની પરિસ્થિતિ નબળી છે, એટલે તારા પપ્પા સાથે રહેવામાં જ તારા ઉજળા ભવિષ્યની શક્યતા છે. અને મારી તને વિનંતી કે તું મને જેટલો પ્રેમ કરે તેટલો જ પ્રેમ નવી મમ્મીને કરવાનો છે. તેના તરફથી કડવો અનુભવ થાય તો પણ તારા પપ્પાને તેના વિરુદ્ધ કદી ફરિયાદ ન કરતો. તારા નવા ભાઈને પણ સગા ભાઈની જેમ રાખજે. તું મારો પુત્ર છે, તારે મારા સંસ્કાર બતાવવાના છે, મને વચન આપ. એ રાત્રે રાહુલ મમ્મીને ભેટીને ઘસઘસાટ ઊંઘી ગયો. સવારે ઉઠીને જોયું તો મમ્મી નજરે ન પડી, તેની બેગ પણ જોવા ન મળી. રાહુલ બધું સમજી ગયો. બીજે દિવસે સવારે નવી મમ્મી સ્નેહાએ ગૃહ પ્રવેશ કર્યો. તેના મમ્મીને વંદન કર્યા. પોતાની માની ગેરહાજરીની પપ્પાએ સહેજ પણ નોંધ ન લીધી તેનું રાહુલને આજે દુઃખ હતું. આજે રાહુલના જીવનનો નવો અધ્યાય શરૂ થઈ રહ્યો છે. સ્નેહાને હતું કે નિકિતાએ રાહુલને મારા વિરુદ્ધ નફરત ફેલાવી હશે, પણ રાહુલનો પ્રેમ અને લાગણી જોઈ સ્નેહાની ગેરસમજ દૂર થઈ ગઈ. અને નવી મમ્મી સ્નેહા સાથે આવેલા નાનો દીકરો રોનકને પણ ખૂબ જ પ્રેમથી રાહુલ રાખતો. અમૂલખરાઈની ઈચ્છા અને અપેક્ષા મુજબ સ્નેહાએ ફેશનેબલ રીતે જીવવાનું શરૂ કર્યું. આસપાસની સ્ત્રીઓ સાથે એણે એવી દોસ્તી વધારી લીધી કે તેઓ નિકિતાનું નામ લેવાનું જ ભૂલી ગયા. Full enjoy, kitty party, fashionable કપડાં, આ બધો તેનો શોખ હતો. જેવું અમૂલખરાઈને ગમતું તેવું જ જીવન તે જીવતી. અમૂલખરાઈ ઉપર તેનો જાદુ છવાઈ ગયો હતો.
આ બાજુ નિકિતાને દીકરાને મળવાનું મન થતું. બપોરથી રિસેસના સમયે સ્કૂલે પહોંચી જતી, પણ રાહુલને આનંદમાં જોઈ નિકિતા પણ આનંદમાં રહેતી. દીકરાને ભાવતો નાસ્તો બનાવી લંચ બોક્સમાં લાવતી અને રાહુલ કહેતો કે મમ્મી, એક નહીં બે લંચ બોક્સ લાવજે, હું મારા નાના ભાઈ રોનકને મૂકીને કેમ ખાઈ શકું? 10 વર્ષની ઉંમરમાં રાહુલમાં ખૂબ સમજણ આવી ગઈ હતી. નિકિતાને રાહુલની વાત સાંભળી ખુશી થતી કે મારો પુત્ર ખાનદાનીમાં મારા કરતાં પણ ચડિયાતો નીકળ્યો. વર્ષો વીતતા ગયા. નિકિતા પરીક્ષાઓ પાસ કરી એક સારી પદવી પ્રાપ્ત કરી અને બહાર ગામની એક સારી કંપનીમાં નોકરી સ્વીકારી. નિકિતાએ મેરેજ નથી કર્યા. હવે રાહુલને રૂબરૂ મળાતું નથી, ફોન પર સંપર્કમાં રહેતી. રાહુલ કોમ્પ્યુટર એન્જિનિયર બની ગયો. હવે નિકિતા ઈચ્છતી હતી કે રાહુલ તેની સાથે રહેવા આવે, પણ જીભ ઉપડતી નથી. અમુલખ રાય નોકરીમાંથી રિટાયર થઈ ગયા. સ્નેહા રાહુલનું ખૂબ ધ્યાન રાખતી, સગી માં જેટલો જ પ્રેમ કરતી. સામો રાહુલ તેના નાના ભાઈ રોનકને એટલો પ્રેમ કરતો. રાહુલનો ત્યાગ જોઈ સ્નેહા બોલતી કે રાહુલ, ધન્ય છે તારી મહાન માતા નિકિતાને કે તને આવા સંસ્કાર આપ્યા. એક દિવસ અમુલખ રાય મંદિરેથી ઘરે પાછા આવતા હતા, તેમાં બાઇકવાળાએ ટક્કર મારતા ફંગોળાઈને 10 ફૂટ દૂર પટકાયા. હાથે, પગે, માથામાં ગંભીર ઈજા થઈ. લોકોએ હોસ્પિટલ પહોંચાડ્યા. સ્નેહા અને રાહુલે રાત દિવસ સેવા કરી. 2 દિવસ પછી જ્યારે ડોક્ટરે અમુલખ રાય ભય મુક્ત છે એવા સમાચાર આપ્યા એટલે બધાને રાહત થઈ. અઠવાડિયા પછી તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. એમ્બ્યુલન્સ દ્વારા ઘેર લઈ આવ્યા અને સ્નેહા કાંઈક બહાનું બતાવી નિકિતાની ઓફિસે પહોંચી ગઈ હતી. નિકિતાએ તેને ભેટીને આવકાર આપ્યો. સ્નેહા બોલી, આપણા પતિને એક્સિડન્ટ થયો છે. તેઓ બચી તો ગયા છે પણ લકવાગ્રસ્ત બન્યા છે. આપણે બંનેએ એમની સેવા કરી એમને સાજા કરવાના છે. તમે તો ક્ષમાનો અવતાર છો નિકિતા. તમારી સાથે જે કાંઈ થયું તેની હું માફી માગું છું. એક નાની બહેન તરીકે મારી સાથે ઘરે આવો, આપણા ઘરનો વહીવટ સંભાળી લ્યો. મારી વાત નહીં માનો તો તમને મારા સમ છે. એટલું કહી હાથ પકડી ખુરશીમાંથી ઊભી કરી દીધી. નિકિતાએ ઓફિસમાં જઈ પોતાની રજા મંજૂર કરાવી. સાંજે 7 વાગ્યે નિકિતા અને સ્નેહા પોતાના નિવાસ સ્થાને પહોંચ્યા ત્યારે સુથાર બંગલાના દરવાજે તકતી લગાવી રહ્યો હતો. તકતીમાં લખેલું હતું, નિકિતા સદન. સ્નેહાની મહાનતા જોઈ નિકિતા ગદ ગદ થઈ ગઈ અને નિકિતાએ અમૂલખરાયનો ચરણ સ્પર્શ કર્યા. અમૂલખરાયની આંખોમાંથી અશ્રુધારા વહી રહી હતી. નિકિતા, સ્નેહા અને બંને દીકરા રાહુલ અને રોનક જાણે આખા વાતાવરણમાં પ્રેમના શબ્દો પડઘાતા રહ્યા હતા. અને આજે અમૂલખરાય સામે એક નહીં પણ બે દેવીઓ પ્રગટ થઈ હતી. તો ફ્રેન્ડ્સ, આ સ્ટોરી ઉપરથી દરેક પત્નીએ એ શીખવાનું છે કે પતિને ગમે તેમ રહો, તમારું જ ગમતું પકડી રાખશો તો ક્યાંક નફરતના બીજ ના વવાઈ જાય, તેનું ધ્યાન રાખજો. આ વાર્તામાં નથી અમૂલખરાયનો વાંક કે નથી નિકિતાનો વાંક, તો પછી નફરત શેનાથી થઈ તે આપણે સમજવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.